કે નેતાઓ અહીંયા બેસીને સારું સારું કામ કરશે જનતાનું?
ના ના, આવું બધું ફેસિલિટી આપી આપી છે એટલે તો ભાવના થશે ને અમને કે ભાઈ લોકોએ અમને ચૂંટીને મોકલ્યા છે, લોકોની સેવા તો કરવી પડે ને, આવું મળ્યું છે એટલે.
હવે તો કરવું જ જોઈએ એવું.
અમે વાવ વિધાનસભા, વાવ થરાદ જિલ્લામાંથી આવેલા છે. આજે સ્વરૂપજી ઠાકોરનું મંત્રીપદનું પદગ્રહણ હતું એટલે આવ્યા હતા.
એટલે આવ્યા છો? હા, અચ્છા, તો હવે મંત્રી બની ગયા તો શું આશા છે તમને?
મંત્રી બની ગયા તો અમારા વિસ્તારનું, એટલે કે વાવ થરાદ જિલ્લો કે વાવ વિધાનસભાના અથવા ભાભર, વાવ, સુઈગામ ત્રણેય વિસ્તારનું કામ થાય અને લોકોનું સુખાકારી. જે તે વખતે વિધાનસભા ચાલુ હોય એ વખતે આ ક્વાર્ટરનો ધારાસભ્યને યુઝ કરવાનો હોય એટલે રહેવાનું હોય, બાકીનો સમય વિસ્તારમાં રહેવાનું હોય અને વિસ્તારના લોકોનું, કાર્યકર્તાઓનું કે જે તે આમ જનતાનું ટાંપો કરવાનું હોય, એની સેવા કરવાની હોય.
એમના વિસ્તારમાં હોય.
મને ઈચ્છા તો અમારે આશા તો અમને હોય જ ને, અમારા પોતાના મત વિસ્તારના છે એટલે અમને આશા તો પૂરી હતી, પણ પાર્ટી જે નક્કી કરે હાઈકમાન્ડ એમના ઉપર આધાર હોય એમનું.
હા,
મંત્રી જોડે વિકાસ થાય, રોડ છે, રસ્તા, પાણી, સુખ સગવડ, લોકોને ગરીબોને આવાસ મળી રહે, આ બધી યોજનાનો અમારા વિસ્તારને લાભ મળે. ખાલી એમને આ વિધાનસભામાં જવા માટે, રહેવા માટેની સગવડ સરકારે બનાવી આપી છે. બાકી વિસ્તારમાં જઈને રહીને સાચું કામ કરે એ લોકસેવક કહેવાય. બેન પ્રવીણ માળી બનાસકાંઠામાંથી પ્રવીણ માળી છે અને વાવથરા જિલ્લો નોખો પડ્યો એમાંથી સ્વરૂપજી છે, એટલે બે જિલ્લા અલગ થયા, બે મંત્રીઓ બે અલગ અલગ જિલ્લામાંથી મળી ગયા.
હા, હા, મળી ગયા.
બેન,
હા, નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. નવા ક્વાર્ટર્સનું લોકાર્પણ આજે કરવામાં આવ્યું અને બહુ જ બધી જગ્યાએથી નેતાઓના સમર્થકો અહીંયા આવ્યા છે, નવા ક્વાર્ટર્સ જોવા માટે આવ્યા છે. ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા લોકો છે અહીંયા. તમે બધા ક્યાંથી? ભાભરથી આવ્યા
અમે વાવ વિધાનસભા, વાવ થરાદ જિલ્લામાંથી આવેલા છે. આજે સ્વરૂપજી ઠાકોરનું મંત્રીપદનું પદગ્રહણ હતું એટલે આવ્યા હતા.
એટલે આવ્યા છો? હા, અચ્છા, તો હવે મંત્રી બની ગયા તો શું આશા છે તમને?
મંત્રી બની ગયા તો અમારા વિસ્તારનું, એટલે કે વાવ થરાદ જિલ્લો કે વાવ વિધાનસભાના અથવા ભાભર, વાવ, સુઈગામ ત્રણેય વિસ્તારનું કામ થાય અને લોકોનું સુખાકારી નીવડે.
શું શું કામ કરાવવું છે તમારે મંત્રી જોડે?
મંત્રી જોડે વિકાસ થાય, રોડ છે, રસ્તા, પાણી, સુખ સગવડ, લોકોને ગરીબોને આવાસ મળી રહે, આ બધી યોજનાનો અમારા વિસ્તારને લાભ મળે.
અત્યારે અત્યારે વિકાસ થાય છે?
અત્યારે હાલ તો બેન અમારા વિસ્તારમાં સોયગામ ને વાવ અને ભાભર વિસ્તારમાં જે આ કમોસમી વરસાદ થયો એના કારણે બહુ પાણી ભરાયેલું છે અને તમે મીડિયાના માધ્યમથી ઘણા બધા મીડિયાવાળા આવેલા છે, જોયું હશે.
હમ હજી ભરાયેલું છે?
એટલે હા, હજી ભરાયેલું, આજે દોઢ બે મહિના થવા સતત પાણી ભરાયેલું.
કયું કયું ગામ છે ગણાવો તો.
સરકારે યોજના આપી, સરકારે સહાય આપી, પચીસો બે હજાર પાંચસો કરોડની સહાય આપી, પણ એ વિતરણ હવે થવાનું દિવાળી પછી.
હમ કેસ્ટ્રોલ આપ્યું. હમ હમ હમ
સહાય જાહેર કરી સરકારે.
કેટલા કેટલા ગામ છે ગણાવો તો.
ભાભર, સુઈગામ અને વાવ થરાદ અને ભાભર તાલુકાના ત્રેપન ગામ છે, સોય ગામના બાવન ગામ છે અને વાવ તાલુકાના અડસઠ ગામ છે.
હમ અચ્છા, બે મહિના થયા તો એ સ્થિતિ હજી એવી છે.
બે મહિના છે, હા, એવી સ્થિતિ છે બેન.
હમ તમારું શું નામ છે
મારું નામ સમદભાઈ પટેલ છે.
અને ભાજપ સાથે જોડાયેલા છો?
ભાજપ સાથે જોડાયેલો છું અને બનાસ ડેરીના ડિરેક્ટર હતો હું.
હા. અચ્છા, ડિરેક્ટર હતા કે છો?
ના, હતા
બનાસડેરીના હતા જીગાટરમાં
હતા.
હતા પહેલાં.
હા, તો આ ક્વાર્ટર્સ જોયા કે કેવા લાગે છે?
હા, ક્વાર્ટર જોયા બેન. બહુ અત્યારે આધુનિક ટાઈપની સારી સગવડતાવાળા ક્વાર્ટર બનાવ્યા છે.
હા, તો શું લાગે, નેતાઓ અહીંયા બેસીને સારું સારું કામ કરશે જનતાનું?
ના ના, આવું બધું ફેસિલિટી આપી આપી છે એટલે તો ભાવના થશે ને અમને કે ભાઈ લોકોએ અમને ચૂંટીને મોકલ્યા છે, લોકોની સેવા તો કરવી પડે ને, આવું મળ્યું છે એટલે.
હવે તો કરવું જ જોઈએ એવું. હા, અને આના પહેલાના ક્વાર્ટર્સ જોયા હતા તમે?
હા, પહેલાં જોઈએ હતા, પણ એના કરતાં આધુનિક ટાઈપના ક્વાર્ટર સારા બનાવ્યા છે બેન.
હા, સારા બનાયા છે.
હા,
તો હવે શું અપેક્ષા છે, આ ક્વાર્ટર્સમાં બેસીને કેવા કામ થવા જોઈએ તમારા વિસ્તારના?
આ લોકોના પરોપકારના, લોકોની સેવા બનાવે જે અપેક્ષાઓ લોકોની હોય ને એ બધું કામ
એ તો સેવા કરવા જ નેતા બન્યા છે, પણ શું સેવા, કયા કામ?
કામ તો હરેક હરેક કામના હોય માલિકોરા. કોઈ ખેતીવાડીની અંદર માલિકોરા ખેડૂતોની જરૂર હોય, પશુપાલ પશુપાલક હોય પશુપાલકોને જરૂરિયાત હોય, એરિયો છે, રોડ છે,
હા હા હા
સાચા
પાણી માટેની બધી સિંચાઈની જે યોજનાઓ છે એ છે, વૃક્ષારોપણ માટેના જે છે બધું એ બધું કામ કરે.
યોજનાઓ છે, બધી યોજનાઓ પહોંચવી જોઈએ ગામડે.
પર્યાવરણ માટે બીજા માટે બધું કરવું જ પડે બેન.
હા, શું કહેતા હતા?
જે તે વખતે વિધાનસભા ચાલુ હોય એ વખતે આ ક્વાર્ટરનો ધારાસભ્યને યુઝ કરવાનો હોય એટલે રહેવાનું હોય, બાકીનો સમય વિસ્તારમાં રહેવાનું હોય અને વિસ્તારના લોકોનું, કાર્યકર્તાઓનું કે જે તે આમ જનતાનું ટાંપો કરવાનું હોય, એની સેવા કરવાની હોય, જે પાંચ વર્ષ માટે મૂક્યા છે એ લોકોનું કામ થાય એ મહત્ત્વનો હેતુ છે બેન.
હા, એમના વિસ્તારમાં હોય. હા. હમ હમ તો શું અહીંયા રહીને તમને શું અપેક્ષા છે, કેવા કેવા કામ કરાવે તમારા?
આ વિધાનસભા ચાલુ એ વખતે માટે ખાલી એમને આ વિધાનસભામાં જવા માટે, રહેવા માટેની સગવડ સરકારે બનાવી આપી છે. બાકી વિસ્તારમાં જઈને રહીને સાચું કામ કરે એ લોકસેવક કહેવાય બેન.
હમ બાકી સુવિધા તો એમની પાસે ત્યાં છે જ.
સુવિધા તો એમના પાસે ગામડે જે આવ્યા છે એ અહીંયા જ હશે, એમના પોતાનું ઘર હશે, જમીન હશે, બધું હશે, પણ આ સરકારના એક રૂપરેખાના ભાગરૂપે બનાવેલું છે, બરાબર.
હા હા. અચ્છા, આ જોઈને એવું તો થાય ને કે અરે બાપરે, અમારા ધારાસભ્ય તો અહીંયા રહેવાના છે એવું.
બધા ઘણા સારા કામ કરે છે મોદી સાહેબ વખતના, ઘણા ઘણા પુષ્કળ કામ થયા છે.
હા
ક્વાર્ટર જૂના તમે જેમ બોલ્યા એમ કે જૂના ક્વાર્ટર્સ જોયા છે, નવા ક્વાર્ટર્સમાં ઘણી સુવિધાઓ છે એમએલએ માટે.
હા.
અને એમએલએ સારા કામ કર્યું દરેક વિસ્તારનો, એમના પોતાના મત વિસ્તારમાં એવી અપેક્ષા રાખીએ.
તમે તમે કયા વિસ્તારના છો?
દક્ષિણ અલ્પેશભાઈના
અચ્છા, અલ્પેશભાઈના અહીંયાના જ છે ને તો તો?
અહીંયાના જ છીએ, એટલે અમારે આશા તો જે અમારે થઈ જોઈએ વાત અવશ્ય આવી જોઈએ.
હા. કઈ કઈ આશાઓ છે તમને તમારા ધારાસભ્યથી?
અમારે તો કોઈ પણ નાના મોટા ગામનું કામ થાય એ મહત્ત્વનું બેન, અને ધારાસભ્ય અવારનવાર દોડતા હોય છે, જોડતા.
હા, દોડે છે.
હા, એવા સ્થાનિક
હા, તો મંત્રી બનવાના હતા એવી વાતો કરતા હતા બધા.
મંત્રી બેન ઈચ્છા એવી છે તો ઉપલા પાર્ટીનો વિષય છે બેન, એમને પોતાની અપેક્ષા બરાબર છે.
તમારે નહોતી ઈચ્છા બને એવું?
બને ઈચ્છા તો અમારે આશા તો અમને હોય જ, અમારા પોતાના મત વિસ્તારના છે એટલે અમને આશા તો પૂરી હતી, પણ પાર્ટી જે નક્કી કરે હાઈકમાન્ડ એમના ઉપર આધાર હોય એમનું, અમારે એમને લાગણી હતી, લાગણીનો અભિપ્રાય તમને.
હા હા હા, લાગણી હતી. અચ્છા, તો સ્વરૂપજીનું તો નામ નહોતું ચાલતું એટલું, બહુ ચર્ચામાં નહોતું, પણ એ મંત્રી બની ગયા.
બેન, સ્વરૂપજી શું હતું કે જાતિકરણના સમીકરણના આધારે જે અમારા જે અમુક વિસ્તારોની અંદર ઠાકોરોના જે સિત્તેર એંસી હજાર વોટ છે, એના કારણે પોતે જ્યાં ટર્મમાં બાવીસમાં ચૂંટણી હાર્યા અને પેટા ચૂંટણી અમારે ત્યાં પેટા ચૂંટણી આવી, પેટા ચૂંટણીમાં પોતે પહેલી વાર જીત્યા, જે સો મહિનામાં પોતાને આ ખાતું આપવામાં આવ્યું, એ બદલ અમે અમારા વિસ્તારના લોકો બહુ ખુશ છીએ, કારણ કે સરકારમાં અમારા મંત્રી છે, અમારા વિસ્તારનું કામ થશે એ હેતુથી અમે બધા ખુશ છીએ.
અચ્છા. હમ આ ગેનીબેનનો ઇફેક્ટ દેખાય છે, કારણ કે બે બે નેતાઓ ત્યાંથી છે, પ્રવીણ માળી બી છે ત્યાંથી.
પ્રવીણ માળી બનાસકાંઠામાંથી પ્રવીણ માળી છે અને વાવથરા જિલ્લો નોખો પડ્યો એમાંથી સ્વરૂપજી છે, એટલે બે જિલ્લા અલગ થયા, બે મંત્રીઓ બે અલગ અલગ જિલ્લામાંથી મળી ગયા બેન, બરાબર એ જ છે.
હા હા, મળી ગયા. હા, પણ બેનનો ઇફેક્ટ નહીં દેખાતો.
તો ના બેનનું એવું કાંઈ નહીં, બેને સાંસદ છે ચાલુ અને સ્વરૂપજી હતાના મંત્રી છે.
હા, અચ્છા, એમને કેવા કામ કર્યા ત્યાં? તમે તો એ વિસ્તારના જ છો.
બેને બે ટર્મ ધારાસભ્ય રહી ચૂક્યા અને સ્વરૂપજી આ પેટા ચૂંટણીમાં ધારાસભ્ય રહ્યા, બરાબર.
આ વખતે બન્યા છે. હા,
એમના આગળ શંકરભાઈ ચૌધરી અમારા ધારાસભ્ય હતા, એટલે શંકરભાઈ હાલ થરાદના ધારાસભ્ય છે અને વિધાનસભાના અધ્યક્ષ છે, તે દરેક લોકોની સેવા અને કામ કરે છે, એ જ છે બેન.
કરે છે. અચ્છા, તો હવે નવા ક્વાર્ટર્સ અને નવી ઉર્જા ને બધું નવું નવું મળ્યું છે, તમારે શું અપેક્ષા છે?
હા, એટલે મંત્રીઓને નવી તક આપે, નવા ક્વાર્ટર મળે, એમને સારી સગવડ મળી રહે સુખ રહેવા માટેની, અને વિધાનસભામાં જાય લોકોની સારી પ્રશ્નોત્તરી ઉઠાવે, જેથી વિધાનસભાના જે જે વિધાનસભામાંથી આવતા એ લોકોને સગવડ મળી રહે, બસ એ હેતુથી.
જે કામ કરવાના લોકોના. હા, એટલે જો સરકાર મંત્રીઓ માટે અને એમએલએ માટે એમની સુવિધાઓ માટે વિચારતી હોય તો એ મંત્રી, એ એમએલએ જેમને ક્વાર્ટર્સ આપવામાં આવે છે કે કોઈ પણ સુવિધા મળી છે નાનામાં નાની, જે એવું કહીને પાર્ટીમાં જોડાય કે અમે લોકોની સેવા કરવા માટે નેતા બન્યા છીએ, એ ખરેખર લોકોની સેવા કરે, કંઈક સારું અહીંયાથી નીકળે, કંઈક સારા વિચારો અહીંયાથી નીકળે, એ આશા સાથે નમસ્કાર.